ભાવનગર શહેર અને જિલ્લામાં ઠેર ઠેર બજરંગદાસ બાપાની પુણ્યતિથિની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર શહેર અને જિલ્લામાં આવેલી બજરંગદાસ બાપાની મઢુલીઓ ખાતે ભજનો વગાડીને લોકો દ્વારા પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરમાં જિલ્લા પંચાયત, કાળિયાબીડ, ચિત્રા, તખતેશ્વર સહિત અલગ અલગ વિસ્તારોમાં બજરંગદાસ બાપાની મઢુલી હોય ત્યાં માંડવો નાખીને પ્રસાદી વિતરણ, શરબત વિતરણ, બટુક ભોજન વગેરે જેવા લોકસેવાના કાર્ય કરવામાં આવ્યા હતા. ભાવિ ભક્તો મોટી સંખ્યામાં બજરંગદાસ બાપાની સુડતાલીસમી પુણ્યતિથિ.
અગિયારસો ને એક રૂપિયા અનિલભાઈ અંબાશંકરભાઈ મહેતા, શેરી નંબર ડબલ ઝીરો.
કે બાપા વેલા વેલા આવો, રૂડી જોત રે.
તારા આશરે આવે બોલા.
ભક્તિ વિશે આવી ગયું છે, એમણે મૂક્યું છે, તો ચિરાગભાઈને વિનંતી, થોડુંક સાહિત્ય પીરસે આપણને. દુહા, છંદ, છપૈયા.
સીતારામ મંદિર. સીતારામ. હા હા હા.
એ વચ્ચે થોડીક લ્યો.
સીતારામ સીતારામ જય સીતારામ.
ધર્મ ધજા ફરકાવી, બગદાણા ગામમાં લહેરાવી.
સીતારામ.
ચિરાગભાઈ.